નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે ભૂલો કરીને પણ ઘણું બધું શીખી શકીએ છીએ. ક્યારેક તમે એવું વિચારતા હશો કે યાર, મેં આ ભૂલ કરી દીધી, તો નેગેટિવ વિચારીને એવું કહેશો કે યાર, મારાથી આ નથી થવાનું. પણ એવું નથી સાથીઓ. જેટલા પણ લોકો અત્યારે ઉદ્યોગપતિઓ છે, કરોડપતિઓ છે ને, એ બધા ભૂલો કરી કરીને આગળ આવેલા લોકો છે. ભૂલો કરી કરીને શીખેલા છે. સ્ટ્રગલ કરીને લોકો સક્સેસ થયેલા છે. કોઈ એક તકમાં યા એક જ વખતમાં સક્સેસ નથી થયા. ઘણા બધા અનુભવો જો તમારી સાથે થશે તો તમે વધુ સારી સારું કાર્ય કરી શકશો. જો તમે સ્ટ્રગલ કરશો તો તમને બધા જ અનુભવો થઈ જશે. સાથીઓ, મેં એવું નોટ કર્યું છે કે આપણે કંઈક જગ્યાએ નિષ્ફળ થઈ જઈએ ને, તો કંઈક બીજી જગ્યાએ સફળ થવા માટે તૈયાર રહેવા જોઈએ. કુદરતનો જ આ ખેલ છે. તમે કોઈ જગ્યાએ ફેલ થઈ ગયા તો કોઈ બીજી લાઈનમાં સક્સેસ થશો, ચોક્કસથી થશો સાથીઓ. એટલે આપણે ક્યારે પણ આપણા દિમાગમાં એવો વિચાર નહીં લાવવો કે યાર, હું આ નહીં કરી શકું. આવું ક્યારે પણ વિચાર નહીં લાવ્યો સાથીઓ. કેમ કે જો તમે આવા વિચારો લાવશો તો તમે ક્યારે પણ નથી કરી શકવાના. અને જ્યારે જ્યારે આપણાથી ભૂલો થાય છે ને, તો એવું ના સમજવા કે યાર, ખરાબ બાબતમાં કે યાર, મારાથી નહીં થાય, બધું નેગેટિવ બાબતો મેં વારંવાર દરેક વિડીયોમાં કહેતો રહું છું. કેમ કે ભૂલો કરીને જે વ્યક્તિ શીખી શકે ને, એવું વ્યક્તિ ક્યારે પણ કઈ જગ્યાએ પણ નથી શીખવાનું. સાથીઓ, ભૂલો કોણ કરી શકે છે? જે વ્યક્તિ કામ કરે ને એ જ વ્યક્તિ ભૂલ કરી શકે છે. અને જે ભૂલો કરીને જો સફળ થઈ ગયો ને, તો એને ક્યારે કોઈ પાડી નથી શકવાનું. દ દુનિયામાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ એ છે કે તમારી પાસે અનુભવ કેટલો છે. અત્યારે તમે જોવો, કોઈ જગ્યાએ જોબ કરવા જાઓ ત્યાં પણ તમારી પાસે અનુભવ માંગે છે. એવી રીતે તમે ભૂલો કરશો તો તમને અનુભવ, ઘણો બધો અનુભવ થશે. એટલે સાથીઓ, ઘણા લોકોને મેં જોયા છે અમુક દિશાઓ છોડી દેતા, અમુક કાર્ય છોડી દેતા, પ્રયત્નો અટકી જતા પણ જોયા છે. ક્યાંક તમારી સફળતા કોઈ બીજી જગ્યાએ હશે તો એ જે જગ્યાએ તમે કાર્ય કરો ત્યાં સફળ નથી થવાના.
અને માત્ર ને માત્ર હું ભૂલોને જ એ યોગદાન યા મહત્વપૂર્ણ પોઈન્ટ આપું છું કે જે વ્યક્તિ ભૂલો કરીને શીખે ને એ કોઈ પાઠશાળામાં પણ નથી શીખતા. એ સક્સેસ વ્યક્તિ જે છે ને, એક વખતમાં જો સક્સેસ જે વ્યક્તિ થઈ જાય છે ને, એ એના પાસે નોલેજ ઓછું હોય છે ને, ભૂલો કરીને જે સક્સેસ થાય ને એના પાસે એ બાબતનું સંપૂર્ણ નોલેજ હોય છે. એટલે કોણ કહે છે યાર ભૂલો કરે, વારંવાર ભૂલો થવાથી આપણે નીચે જતા રહીએ છીએ, આપણે કંઈ જ નથી કરી શકતા. હું એ દરેક લોકોને કહેવા માગું છું કે ભૂલો આપણને ઘણું બધું શીખવાડી જાય છે, લોકોની ઓળખાણ કરાવી જાય છે, કાર્ય શીખવાડી જાય છે, વ્યવહાર શીખવાડી જાય છે. જો મિત્રો ભૂલ તમારાથી ના થઈ ને તો સમજી લેવું કે ક્યારેક કોઈક મોટી જગ્યાએ જઈને યા એવા મોટા કાર્યમાં જઈને ભૂલ થઈ ગઈ તો. એક ઉદાહરણ તરીકે જોઈએ તો બે હજાર ત્રેવીસના વર્લ્ડ કપમાં ભારતીય ટીમ જ્યારે લગાતાર દસ મેચો હારી, એટલે એમને સમજણ નહીં પડી કે અમારી તાકાત કે કમજોરી શું છે, કેમ કે એમને હાર જ નહોતી મળી, એટલે લગાતાર જીતતા આવ્યા હતા. અને ભૂલ ક્યારે થઈ? જ્યારે ફાઇનલમાં આવીને હાર્યા ને ત્યારે એમને ખબર પડી કે યાર અમારી ભૂલ કઈ થઈ. કદાચ એકાદ હાર આગળ મળી જતી તો ભારતીય ટીમ ફાઇનલ પણ જીતી શકતી, વર્લ્ડ કપ પણ જીતી શકતી હતી મિત્રો. એટલે ભૂલો તમને ઘણું બધું શીખવાડશે, ઘણા બધા અનુભવો કરાવશે. એટલે ભૂલોને પણ સ્વીકારો સાથીઓ, ભૂલો સાથે જીવો અને ભૂલોને ખાસ કરીને સ્વીકારો. તો સાથીઓ, તમને કંઈક સારું લાગ્યું હોય આ વિડીયોમાં તો શેર જરૂરથી કરજો મિત્રો. જય માતાજી મિત્રો.